સભાઈ ચૌહાણ છે. અમે ઇન્દોરના વતની છે. અમે કલેક્ટર સાહેબ ઓફિસે આવેદનપત્ર આપવા આવેલા છે. આગળ મતલબ મેં પચીસ અગિયાર અગિયાર બે હજારના ચોવીસના રોજ સંસદ સાહેબે લેટર લખીને આપેલું, એના આધારે આ લોકોએ ટીડીઓ પચીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ બંધ કરવાનો ઓર્ડર કરેલો, પણ આજ સુધી એ લોકો બંધ કરતા નથી. એમાં ટીડીઓની મિલીભગત છે.
તમે શું રજૂઆત કરવા આવ્યા છો?
અમે મતલબ ગોચરમાં જે બસો સિત્યાસી અઠ્યાસી નંબરમાં એ લોકો ઇનલીગલ રસ્તો બનાવી ત્યાંથી રેતીની ગાડીઓ નીકળે છે, એમાં ગામજનોને બહુ જ તકલીફ છે. ત્યાં નજીક શાળા આવેલી છે, રોહિતવાસ આવેલો છે, સ્કૂલના છોકરા જતા આવતા છે, એ રીતે બધોને તકલીફ પડે છે. એના માટે અમે આવેદનપત્ર કલેક્ટર સાહેબને આપવા આવેલા છે.